વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બાઇક રેલી યોજાઈ હતી. બાદ શહીદ સમારક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભાવનગર શહેરમાં વસતા આદિવાસી ભીલ સમાજ દ્વારા વિશ્વ આદિ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી. બાઇક રેલી શહીદ સમારક ખાતે સમાપન કરવામાં આવી હતી. બાદ શહીદોને પુષ્પાંજલિ અર્પિત કરી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે વિશ્વ આદિવાસી દિવસ જે છે, સાહેબે જેમ હમણાં વાત કરી એમ છેલ્લા 1994થી ઉજવાઈ રહ્યો છે ભાવનગરની અંદર. અને જ્યારે આપણે વિશ્વ બંધુત્વની ભાવના ધરાવતા હોઈએ ત્યારે આદિવાસી સમાજ જે છે એ પણ વિશ્વના દરેક આદિવાસીઓ છે એને પોતાના અમે સમજીએ છીએ. અહીં આજની તારીખે આદિવાસી સમાજના મહિલાઓ, યુવાનો, બાળકો, વિદ્યાર્થીઓ ઉપરાંત અમારા કર્મચારીઓ પણ ઉપસ્થિત છે. ત્યારે હું આદિવાસી સમાજને એક મેસેજ આપવા માગું છું કે મેઇન સ્ટ્રીમની અંદર આવવા માટે ખાસ કરીને બધા અભ્યાસ, અહીંયા સ્થાનિક આદિવાસીઓ જે છે એમાં અભ્યાસનું ને એના કોઈનું ફોકસ હોતું નથી. તો આપ સૌને વિનંતી છે આજના વિશ્વ આદિવાસી દિવસને દિવસે કે ઠીક છે, ધર્મ, જાત્રા, સત્સંગો આ બધું તો કરો જ, પણ સાથે સાથે પોતાના બાળકો જે છે એને ભણાવે ને મેઇન સ્ટ્રીમમાં નોકરીઓ જે છે, અહીં સ્થાનિક આદિવાસી છે એને ખૂબ જ તે તકલીફ હોય છે, કેમ કે ભણતર નથી એટલે નોકરીઓ નથી થતી હોતી. અને અહીંનો સમાજ જે છે કેટલા વર્ષોથી લગભગ આ ભીલવાડા સર્કલ આપ સૌ જાણો છો અને ભાવનગરનું સ્ટેટ જે છે એની સાથે અહીંનો આદિવાસી સમાજ આવેલો છે. ત્યારે ભાવનગર જે છે એ સ્થાનિક આદિવાસી સમાજ જે છે એમનું છે ને એમને પણ આ ભાવનગરની અંદર પોતાનો ફાળો દેવો જોઈએ, શિક્ષિત બનીને નોકરીઓ મેળવીને, એવું આજની આ તકે હું માનું છું.
જય જોહાર, જય આદિવાસી.
ભાવનગર ખાતે વર્ષોથી વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ. બીજી વસ્તુ, આજનો જે આદિવાસી વિશ્વ દિવસ છે, દરેક વિશ્વ આદિવાસી દિવસની એક થીમ હોય છે. તો આજના વિશ્વ આદિવાસી દિવસની એક થીમ એ છે કે સ્વતંત્ર આદિવાસી, જે લોકો સ્વતંત્ર રહેવા માગે છે એને બહુ ડિસ્ટર્બ કરવા નહીં. અને બીજી વસ્તુ, આદિવાસી સાથે પ્રથમ કક્ષાએ તમે મુલાકાત કરો તો એમના અધિકારો જળવાય એને ખાસ ધ્યાન રાખવામાં આવે છે. એટલે કે વર્લ્ડ લેવલે એક એવો મેસેજ જાય કે જે આદિવાસીઓ જે છે એ જ્યાં રહે છે અને એ સામાન્ય પ્રવાહમાં નથી ભળવા માગતા, એ અલગ રહેવા માગે છે, તો એને બહુ ડિસ્ટર્બ કરવા નહીં. બીજી વસ્તુ, તમે પ્રથમ કક્ષાએ જે આદિવાસીને મળો તો આદિવાસીના જે મૂળભૂત અધિકારો જે છે એને કોઈ પણ પ્રકારની હાનિ કે અસર ન થવી જોઈએ. એ રીતે આખા વર્લ્ડમાં આજે લગભગ દુનિયાના 200 દેશો પૈકી 90 જેટલા દેશોમાં આદિવાસીઓ રહે છે. આખી દુનિયાની જે વસ્તી છે એના લગભગ 48 કરોડ જેટલા આદિવાસીઓ દુનિયામાં છે. લગભગ દુનિયાની 60% જેટલી વસ્તી આદિવાસીઓની છે. અને આપણે ભારત દેશમાં પણ આ ઉજવાય છે, આખા વર્લ્ડમાં ઉજવાય છે. આજે તમે જુઓ તો આદિવાસીઓ જે છે એ પ્રકૃતિના પૂજકો છે. પ્રકૃતિમાંથી જેટલું મળે એટલું જ લેવાનું અને ફરી પાછું પ્રકૃતિને આપવાનું છે. આ શુભ ભાવનાથી આ કાર્યક્રમો થઈ રહ્યા છે. આ તકે આપ સૌ